ભરૂચની વાત કરીએ, ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં પોલીસની તપાસ તેજ બની છે. ભરૂચ પોલીસની એક ટીમ તપાસ માટે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે પહોંચી હતી. તપાસ ટીમ વેરાવળ જઈ દસ્તાવેજો સહિત અન્ય પુરાવાઓ એકત્રિત કરવામાં આવશે. મનરેગા કૌભાંડમાં વેરાવળની જલારામ અને મુરલીધર એજન્સી સામે ગુનો નોંધાયો છે. આ કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજયસિંહ સહિત છ લોકો હાલ રિમાન્ડ પર છે. તો ભરૂચમાં થયેલા મનરેગા કૌભાંડમાં પોલીસ તપાસ માટે ગીર સોમનાથ પહોંચી હતી, જ્યાં ગીર સોમનાથના વેરાવળ ખાતે અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. તો તમામ એકથી એક જે દસ્તાવેજો છે, પુરાવા છે તે એકત્રિત કરવામાં આવશે અને તેને લઈ તપાસ કરવામાં આવશે. અત્યાર સુધીમાં છ લોકો હાલ રિમાન્ડ પર છે. હીરા જોટવા અને તેમના પુત્ર સહિત છ લોકો અત્યારે રિમાન્ડ પર છે. ભરૂચની વાત કરીએ, ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં પોલીસની તપાસ તેજ બની છે. ભરૂચ પોલીસની એક ટીમ તપાસ માટે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે પહોંચી હતી. તપાસ ટીમ વેરાવળ જઈ દસ્તાવેજો સહિત અન્ય પુરાવાઓ એકત્રિત કરવામાં આવશે.